શું ફ્રેન્ડ્સ, તમે જાણો છો કે માત્ર પાંચ મિનિટમાં આ shrikhand ચાયણીમાં કઈ રીતે બને છે? ચાયણીથી આ shrikhand ફટાફટ બનીને તૈયાર થાય છે, બિલકુલ વાર નથી લાગતી. તમે એકવાર આ shrikhand ખાઈને જુઓ, તમે વારંવાર બનાવશો. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં લીધું છે દૂધ. દૂધ અહીંયા મેં અગાઉ જ ગરમ કરી અને ઠંડુ કરી લીધું છે. તો તમારે ગરમ કરીને જ દૂધને લેવાનું છે. ગરમ કરી અને એકદમ ઠંડુ થઈ જાય પછી જ તમારે મેળવણ એડ કરવાનું છે. ઠંડુ તમારે એટલું થવા દેવાનું છે કે અંદર હાથ આપણે આંગળી બોળીએ ને તો પણ એકદમ સહેજે ગરમ ના લાગવું જોઈએ. પછી જ આપણે આ મેળવણ એડ કરવાનું છે. મેળવણમાં આપણે દહીં અથવા છાશ તમે અડધી ચમચી એડ કરી લેજો, વધારે નથી એડ કરવાનું, માત્ર અડધી ચમચી જ એડ કરવાનું છે. અને પછી આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે, જેથી દહીં છે ને એકદમ ઢેફા જેવું બનવું જોઈએ. દહીં સારું બનશે તો જ આપણો shrikhand કે matho તમે બનાવશો તે સારો બનશે. દહીં નહીં સારું બને તો shrikhand પણ નહીં સારું બને. તો અહીંયા મેં એક રાત રવા દીધું છે અને એક રાત પછી તમે જુઓ કે દહીં આપણું એકદમ મસ્ત એવું જામી ગયું છે. હું આ રીતે કરું છું તો પણ જુઓ તમે દહીં કેટલું સરસ જામ્યું છે. તો દહીં સારું જમાય તેની જ આ રીત છે, આપણે અજમાવાની છે. તમે છાશ બનાવો તો પણ, shrikhand બનાવો તો પણ. તો આ રીતે તમે દહીં જમાવશો ને તો એકદમ ઢેફા જેવું દહીં બનશે અને ખૂબ જ સારો shrikhand બનીને તૈયાર થાય છે. તો તમને હું બતાવી રહી છું કે આપણું દહીં છે તે કેવું જામ્યું છે. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. તો તમે જુઓ કે દહીં આપણું કેટલું મસ્ત બન્યું છે. તો દહીંને છે ને આપણે ચલાવવાનું નથી, મિક્સ નથી કરવાનું. આ રીતે આપણે જે તપેલી જોડે ચોટેલું હોય ને એ જ અલગ કરવાનું છે. એક જ ડાયરેક્શનમાં ચલાવવાનું નથી, નહીંતર છાશ બની જશે. તો છાશ નથી બનાવવાની, આપણે આ રીતે થોડું છૂટું કરી લેવાનું છે તપેલીથી. અને થોડું ચેક પણ આપણે કરી લેશું કે કેટલું ખાટું થયું છે. ખાટું વધારે હોય ને તો તમારે વધારે ખાંડની જરૂર પડશે. એટલા માટે જ આપણે અડધી ચમચી આની અંદર આપણે મેળવણ ઉમેર્યું હતું કે વધારે પડતું ખાટું ના થાય. હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લેશું કે આગળની પ્રોસેસમાં આપણે એક એક્સ્ટ્રા તપેલી લેશું, તેના અંદર આપણે આ રીતે કોઈ પણ એક કોટન કપડું લેશું, તેમાં દહીંને એડ કરી લેશું. દહીંને આપણે ટીંગાળવાનું છે, બાંધવાનું છે, જેથી તેનું બધું જ પાણી છે તે નીતરી જશે અને એકદમ સરસ એવો મસ્કો બનીને તૈયાર થશે. મસ્કો તૈયાર કરવાનો છે આપણે. તો આ રીતે હું દહીંને બાંધી દઈશ. હું હંમેશા ઘરે જ shrikhand matho બનાવું છું, ક્યારેય હું માર્કેટમાંથી નથી લાવતી.
કારણ કે તેમાં ખાંડ ઉમેરે છે, કેટલા દિવસનો હોય છે એ પણ આપણને ખ્યાલ નથી હોતો, જેથી ગળું પણ પકડી જતું હોય છે અને ગળું ખરાબ થઈ જતું હોય છે. તો આ રીતે તમે તાજે તાજો બનાવીને ખાઈ શકો છો, બહુ મસ્ત એવો બને છે. તો આ રીતે મેં નળની જોડે તમે જોઈ શકો છો કે મેં ટીંગાળી દીધું છે દહીંને. સવારમાં જ નવ વાગે હું દહીંને ટીંગાળી દઉં છું અને બપોરે ચાર વાગ્યા આસપાસ હું shrikhand બનાવવા માટે લઈ લઉં છું. તો આ રીતે બધું જ પાણી છે તે નીતરી જવાનું છે. આ રીતે ચારથી પાંચ કલાક આપણે આ રીતે રહેવા દીધો છે. તમે જુઓ, પાંચ કલાકમાં આપણું જે શ્રીખંડનું માટેનું જે દહીં છે તે સરસ નીતરી ગયું છે પાણી. અને હવે આપણે shrikhand બનાવવા માટે દહીંને લઈ લેશું. આપણો જે મસ્કો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. દહીંમાંથી પાણી છૂટું પડી જાય ને પછી એકદમ હળવું થઈ જાય છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક ડીશમાં અહીંયા રાખી છે, ડીશ ઉપર મૂક્યું છે અને આ રીતે તમારે ચાયણી લેવાની છે. આ ચાયણી છે સ્ટીલની છે અને સાથે મેંદો ચાળવાની જે ચાયણી આવે છે ને તે લીધી છે. એકદમ ઝીણી આવે છે મેંદો ચાળવાની ચાયણી. તમારી પાસે જો મેંદો ચાળવાની ચાયણી ના હોય તો તમારે બ્લેન્ડરથી પણ થઈ જાય છે અને બ્લેન્ડરથી થોડું વધારે પતલું થઈ જાય છે, પણ થઈ જાય છે જરૂરથી. અને એ પણ ના હોય તો તમે આ રીતના કોઈ પણ કોટન કપડું હોય જે થોડું વધારે જાળીવાળું હોય અથવા નેટ હોય એમાં પણ તમે ચાળી શકો છો. તેનેથી પણ સરસ એવું બની જાય છે, એકદમ સ્મૂથ થઈ જાય છે. તો અહીંયા મેં લીધી છે મેંદો ચાળવાની ચાયણી અને ચાયણીથી બની જાય છે ફટાફટ, બિલકુલ વાર નથી લાગતી. તો આ ચાયણી મેં માત્ર સિત્તેર રૂપિયામાં જ લીધી હતી અને આમ તો બધી વસ્તુ સ્ટીલની જ યુઝ કરું છું. તો આ રીતે આપણે છે ને મસ્કાને ચાળી લેવાનો છે. હાથથી જ આપણે આ પ્રોસેસ કરવાની છે, તમારે ચમચો વગેરે નથી લેવાનું, હાથથી જ તમે આ પ્રોસેસ કરી શકો છો. થોડીક જ વારમાં મિનિટ માત્ર બે ત્રણ મિનિટમાં જ તે આ બધો મસ્કો છે તે નીચે જતો રહેશે અને એક મસ્ત સ્મૂથ તૈયાર થશે. હું તમને આગળ જરૂરથી જણાવતી જઈશ. આ રીતે આપણે જો ઘરે shrikhand matho બનાવીએ ને તો આપણને ખૂબ જ ફાયદો થાય છે. એક તો સાકરથી બનાવશું આપણે, એમાં આની અંદર બિલકુલ ખાંડ નથી વાપરવાના, અને બીજું કે આપણું દહીં છે તે તાજે તાજું છે, બિલકુલ વાસી નથી. અને ત્રીજું છે કે આપણે તાજે તાજો આપણને ખાવા મળશે. દુકાનમાં કેટલા દિવસનો પડ્યો હોય આપણને કંઈ આઈડિયા નથી હોતો. તો ઘરનું જ આજકાલ બધા ઘરનું જ ખાવાનું પસંદ કરે છે, કારણ કે બીમારી પણ એટલી વધતી જાય છે.
અહીંયા મેં સાકર પહેલાંથી જ દળીને રાખી છે, તો સાકર તમારે ગળપણ કેટલું જોઈએ છે એ પ્રમાણે તમારે એડ કરવાની રહેશે. પણ જેટલો મસ્કો છે ને એટલી તો તમારે સાકરને એડ કરવી જ પડશે, તો જ સરસ બનીને તૈયાર થાય છે. જો તમારું દહીં સહેજે ખાટું હશે ને તો તમારે સાકર થોડી વધારે એડ કરવી પડશે. અને મોરસ કરતાં સુગર કરતાં તમે ઘણા ગુજરાતમાં મોરસ પણ કહેતા હોય છે, સુગર પણ કહેતા હોય છે અને ખાંડ પણ કહેતા હોય છે. તો આપણે એનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, કારણ કે એ ખૂબ જ નુકસાનકારક આમ કહેવાય છે. તો આપણે સાકરથી જ આને બનાવીને તૈયાર કરવાનો છે. તો અહીંયા હું જેમ જેમ ચલાવતી જઈશ તેમ તેમ સાકર એડ કરતી જઈશ અને ટેસ્ટ કરીશ, પછી જ ફરીથી હું સાકર એડ કરીશ. અહીંયા આપણે લીધી છે એલચી, એકદમ વાટીને લીધી છે. તો એલચીનો ફ્લેવર છે તે બહુ મસ્ત એવો આવતો હોય છે. તો એલચી છે તમારે જરૂરથી એડ કરવાની છે. એલચીથી જ બહુ મસ્ત એવો ટેસ્ટ આવે છે, માર્કેટ કરતાં પણ બહુ સારો એવો બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, ચોક્કસ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બિલકુલ વાર નથી લાગતી અને ફટાફટ બની જાય છે. ગામડાવાળા માટે તો ખાસ કહું છું કે ગામડામાં તો ઘરનું જ દૂધ હોય છે અને ઘરનું જ દહીં બને છે, તો માત્ર પાંચથી દસ મિનિટની જ મહેનત છે આની અંદર, બિલકુલ વાર નથી લાગતી. તો ઘરે તમે બનાવીને ફ્રીજમાં રાખી શકો છો, તમારા બાળકોને ખવડાવી શકો છો, જેથી તમારા બાળકોને પણ સારું રહેશે. ચલો, વાતો તો આપણે ઘણી બધી કરી લીધી અને આપણે કેસર પણ એડ કર્યું છે કલર માટે. તમારે કેસર ના હોય તો તમે ના પણ એડ કરજો અને હોય તો કેસર એડ જરૂરથી કરજો. તો ડ્રાયફ્રૂટ તો જરૂરથી એડ કરજો, કારણ કે સૂકી દ્રાક્ષ, બદામ અને કાજુ, પિસ્તા આટલી વસ્તુ આપણે જોશે. અને તમારે આ ના નાખવું હોય તો તમે તૂટી ફૂટી પણ નાખી શકો છો, તેથી કલરફુલ મસ્ત લાગશે. તો અત્યારે મેં ડ્રાયફ્રૂટ બનાવ્યું, ડ્રાયફ્રૂટ shrikhand બનાવ્યો છે, તે પણ એકદમ સરસ અને એકદમ મસ્ત લાગે છે. તમે મઠ્ઠો પણ કહી શકો છો, કારણ કે મઠ્ઠામાં અને shrikhand માં બહુ વધારે ડિફરન્સ નથી હોતો. અહીંયા મેં એક ડબ્બો લીધો છે જે shrikhand નો જ મારી આગળ પડ્યો હતો, તેમાં હું ટ્રાન્સફર કરી લઈશ, જેથી ઠંડુ જલ્દી ઝડપથી થશે. કારણ કે મારે આજે થઈ ગયું હતું મોડું અને બનાવવાનો આજે મારે બહુ લેટ થઈ ગયો હતો, જેથી હું ફટાફટ આને ઠંડો કરવા માટે રાખી દઈશ. તો થોડું આપણે ડેકોરેશન પણ કરી લઈએ, પિસ્તાથી ગાર્નિશ કરી લેશું. પિસ્તાથી ગાર્નિશ કરીએ ને તો આમ દેખાવમાં એકદમ મસ્ત લાગે, જેથી આમ ખાવાનું પણ હરખે હરખે મન થાય.
તો તમે એકવાર જરૂરથી બનાવજો આ રીતે, બહુ મસ્ત બને છે. જો તમને નજદીકથી બતાવી દઉં કે કેટલો સ્મૂથ બન્યો છે. અને જેને જેને ટેસ્ટ કર્યો હશે ને આ રીતે બનાવીને, એ વળી અઠવાડિયામાં બે વાર તો જરૂરથી બનાવશે, કારણ કે મારા પતિએ પણ મને કહી દીધું કે આવો બીજો પણ એક ડબ્બો ભરીને બનાવી રાખ. તો મારે ફરીથી પણ ઓર્ડર મને મળી ગયો છે. આટલો ડબ્બો મારે બે દિવસ તો ચાલી જ ગયો હતો, પણ મારે ફરીથી પણ હવે બનાવવો પડશે, કારણ કે મારા પતિને બહુ મસ્ત લાગ્યો અને ખૂબ જ વખાણ કર્યા મારા. ચાલો બધા જમવા. તો ત્રણથી ચાર કલાક પછી મેં આને કાઢ્યો છે જમવા ટાઈમે. સાંજના ડિનરમાં અમે ખાઈ રહ્યા છીએ. જો કેટલો થીક બન્યો છે, એકદમ સરસ. તમને પણ ખાવાનું મન થઈ ગયું ને? તો આવી જાઓ મારા ઘરે જમવા. આપણે જે ડબ્બો ભરીને બનાવ્યો છે તો બધા સાથે જમી લેશું. જોઈને જ ખાવાનું મન થાય તેવો બન્યો છે. આવજો બધાએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.